વડોદરા મહાનગરપાલિકાના ચૂંટણી વોર્ડ નંબર ત્રણ માં સમાવિષ્ટ ફતેગંજ મેઇન રોડ વિસ્તારમાં થોડા દિવસો પૂર્વે જ રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું હાલમાં સતત બીજા દિવસે પણ ભુવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો હતો ત્યારે સામાજિક કાર્યકર પરમાર કમલેશ દ્વારા માથા ઉપર રોડનો ટુકડો મૂકીને અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો સાથે સામાજિક કાર્યકરે જણાવ્યું હતું કે વૃદ્રાસ શહેરમાં વગર વરસાદે ભૂવા પડતા જ ફતેગંજ મેઇન રોડ વિસ્તારમાં બેરિકેટ લગાવીને રોડને બંધ કરવામાં આવ્યો હતો કારણ કે જો કોઈ અકસ્માત સર્જાય અને કોઈનું મૃત્યુ થાય તો તેનો જવાબદાર કોણ ત્યારે આવા રોડ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેમની ડિપોઝિટ જપ્ત કરવી જોઈએ અને રોડ રસ્તા શાખાના અધિકારીઓને પણ સસ્પેન્ડ કરવા જોઈએ તેવી માંગણી કરવામાં આવી હતી વડોદરા શહેરમાં આવેલ ફતેગન વિસ્તારમાં વોર્ડ નંબર ત્રણની અંદર આજે જે કહેવાય છે કે ગઈકાલે પણ એક ભુવો પડ્યો હતો આજે ફરીથી એક મસ્ત મોટો ભૂવો પડ્યો વગર વરસાદે ભૂવા પડતા હોય એટલે વડોદરા શહેર માટે શરમજનક બાબત કહેવાય સાથે જ્યારે ટૂંક સમય પહેલાં જ્યારે રોડ બન્યો છે ત્યારે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થવું જોઈએ પરંતુ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન એટલે વડોદરા શહેરની અંદર કોન્ટ્રાક્ટર અધિકારી અને નેતાઓ આ ત્રણના ત્રણ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થતા હોય છે એના કારણે નગરજનોના ટેક્સના વેરાના રૂપિયા ખોટી દિશામાં વપરાતા હોય તેમ લાગી રહ્યું છે સાથે જે અવારનવાર જ્યારે ભુવા પડતા હોય એટલે વડોદરા શહેર માટે શોભા નથી આપતું એટલે ખાસ કરીને આપણા ન્યૂઝના માધ્યમથી અમારી એક અપીલ છે કે આવા ભ્રષ્ટાચારીઓની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ સાથે આવા કોન્ટ્રાક્ટરોને અધિકારીઓને પણ સૂચના આપવી જોઈએ અને કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે માનનીય વડાપ્રધાન સાહેબ ભ્રષ્ટાચાર મુક્ત ભારતની વાત થતી હોય પરંતુ એમનું જ્યારે કોઈ પણ જાતનો એ ગાડી તમે જુઓ કે વડોદરા શહેરની અંદર કોઈ સાંભળવા તૈયાર નથી એટલે ખાસ કરીને વડોદરા શહેરના નેતાઓએ પણ આગળ આવી અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ ને હવે અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી માંગણી છે ચોક્કસ થી જે આ ફતેહગંજ મેઈન રોડ વિસ્તાર છે આમાં થોડા સમય પહેલાં જ આ રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું પરંતુ ટૂંક સમયની અંદર જ આજે ભ્રષ્ટાચાર જોવા મળે છે અને આ રોડની અંદર જે મેન મોટા મોટા મેન્ટલ નાખવાના છે એની જગ્યાઓ પર માટીનું પૂરાણ કરીને આ રોડ બનાવ્યો છે એટલે ખાસ કરીને આવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી મારી ખાસ માંગણી છે